ગીર સોમનાથના વેરાવળ-કોડીનાર હાઇવે પર કણજોતર ગામ નજીક રાત્રિ દરમિયાન રાખેજ પાટિયા પાસે ઇકો કાર અને બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા હતા. આ દરમિયાન અકસ્માતને જોવા માટે ઉભેલા લોકોને પૂરપાટ આવી રહેલા ડમ્પરે કચડી નાખ્યા હતા, જે અકસ્માતના સીસીટીવી દ્રશ્યો સામે પણ આવ્યા છે. આમ એક જ સ્થળ પર એક પછી એક બે આ ઘટના બનતા અફરાતફરી સર્જાઈ હતી. આ અકસ્માતમાં સુભાષ પરમાર અને બાલુ કાલોત્રાના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે, જ્યારે સાતથી વધુ લોકોને સારવાર અર્થે કોડીનાર રાણાવાલા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બનાવ સંદર્ભે પોલીસ દ્વારા જરૂરી તપાસ શરૂ કરવામાં આવી છે.
અડધી કલાક પહેલાં એક ઇકો ગાડી હતી અને બાઇક હતી, એ એક્સિડન્ટ બન્યું પહેલાં. બાઇક પણ લઈ ગયું, એને એકસો આઠમાં શિફ્ટ કર્યા, પછી પાછા જે ગાડીમાં તેને શિફ્ટ કર્યા. એના માટે લોકો બધી એકબીજા જોવા આવ્યા અને એમાં ટ્રેક્ટર હતું, ટ્રેક્ટરને પાછળથી ટ્રકે મેરો ઠૂંહો, યુવાળા હતા એ બે જણા માથે ટ્રક પડી ગયો.